બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના વિરમપુરની કન્યા શાળામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ. પ્રવેશદ્વાર પાસે વાલીઓએ નોંધાવ્યો વિરોધ.
જે જે માગણીઓ હતી એ દિન 7માં આપવાની બાંયધરી આપી છે અને સૌ વાલી આગેવાનો ત્યાં રૂબરૂ આવી લેખિત લેવા માટે કરીને અમે બંધાયા છીએ. મેનુ પ્રમાણે જે જે તકલીફો હતી, કન્યાઓને જે ત્રાસ હતો, એ બધું જ પૂરું કરવા માટે બંધાયા છે.
સરકાર, અમારી આ માગણી સ્વીકારો, નહીતર આવનાર સમયની અંદર અમે આ કન્યા નિવાસી શાળાની અંદર કોઈને એન્ટ્રી પણ નહીં કરવા દો. એ શાળા અમારી છે, અમારા ગ્રાન્ટમાંથી બનેલી છે, નહીં કોઈની બાપની પેઢી, જેથી કરીને અમારા દીકરીઓને પરેશાન કરવામાં આવે.
એક પણ બાળકને માર મારવામાં આવ્યો નથી. આપ પણ બાળકને રૂબરૂ પૂછી શકો છો, દરેક ક્લાસમાં રૂબરૂ જઈ શકો છો અને બાળકને સામે તમે પ્રશ્નોત્તરી કરી શકો. બાળક તો ખોટું ના બોલે, એ ખોટું બોલે, પણ બધા બાળકો તો ખોટું ના બોલી શકે ને, તો એ પણ આપ કરી શકો છો. એટલે શાળાને વાતાવરણ ખરાબ કરવા માટેના પ્રયત્ન છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.